બતાવો. આ દામોદર રાયજીના ગળામાં હાર પહેરાવું છું, એ હાર ત્યાંથી ઉડીને તમારા ગળામાં આવે તો હું માનું કે તમે સંત છો, શિરોમણી છો. નરસિંહ મહેતા કે ભલે, જેવી તમારી ઈચ્છા, જેવી પ્રભુની મરજી, એમ કહી અને નરસિંહ મહેતા છે એને રામ માંડલિક છે એક કેદની અંદર બેસાડે છે. પછી પૂરેપૂરો દિવસ નરસિંહ મહેતા છે એ પ્રભુનું સ્મરણ કરતા રહે છે, હે રાધે ગોવિંદ, હે રાધે ગોવિંદ, હે રાધે ગોવિંદ. કેદાર તો નરસિંહ મહેતાએ ગીરવે મૂક્યો હતો, પણ એ કે જ્યાં લગી કેદારો ન આવે મારી પાસે ત્યાં લગી હું ગાઈ ન શકું. આ બાજુ નરસિંહ મહેતા છે એ રાધે ગોવિંદ રાધે ગોવિંદની માળા જપે છે અને આ બાજુ કૃષ્ણ ભગવાન ચિંતિત છે એકદમ કે આ મારો ભક્ત અત્યારે ખૂબ હેરાનગતિ ભોગવી રહ્યો છે. અને ભગવાન છે એ નરસિંહ મહેતાનું રૂપ લઈ અને વણિક પાસે જાય છે અને કહે છે, લ્યો વણિક, આ તમારા રૂપિયા અને મને કેદારો આપો. અને એ નરસિંહ મહેતા છે એમ સમજીને વણિક એમને કેદારો આપે છે અને એ કેદારો છે એ નરસિંહ મહેતાને ભગવાન જેલની અંદર ખોળામાં આકાશથી ફેંકે છે, નહીં પડે છે. અને એ નરસિંહ મહેતાના હાથમાં કાગળ આવે છે. નરસિંહ મહેતા એકદમ પાગલ થઈ નાચવા માંડે છે, વાહ વાહ, મારો શામળિયો આવ્યો, આવ્યો, મારો શામળિયો મારી વહારે આવ્યો. આ રીતનો આ દિવસ અને આજનો આ દિવસ.